આગામી દિવસોમાં સમગ્ર રાજ્યમાં નવરાત્રીનો ઉત્સવ ઉજવાશે, જેને લઈને ઠેર ઠેર તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. ત્યારે નવરાત્રીની તૈયારીના ભાગરૂપે તંત્રે પણ કમર કસી છે. ખેડા જિલ્લામાં નવરાત્રી દરમિયાન કાયદો અને વ્યવસ્થા જળવાય તે માટે ખેડા જિલ્લા પોલીસ વડા રાજેશ ગઢિયાએ માહિતી આપી. નવરાત્રી દરમિયાન ખેડા જિલ્લામાં કાયદો વ્યવસ્થા જળવાય તે માટે જિલ્લા પોલીસ નેત્રમ સીસીટીવી અને ડ્રોન કેમેરાથી પોલીસ વોચ રાખશે. મહિલાઓ માટે 20 જેટલી she team તૈયાર કરવામાં આવી છે. નવરાત્રી દરમિયાન ખેલૈયાઓ અને પ્રજા કાયદો વ્યવસ્થા જાળવે, પોલીસને સહકાર આપે તેવી અપીલ કરી.
નવરાત્રિ મહોત્સવ શરૂ થવા જઈ રહ્યો છે ત્યારે ખેડા જિલ્લાના નાગરિકોને જણાવવાનું કે ખેડા જિલ્લા પોલીસ આપ નિર્ભયતાથી અને આનંદથી ઉત્સવ ઉજવી શકો એ માટે ખડે પગે સજ્જ રહેશે. તમામ પોલીસ સ્ટેશન વિસ્તારમાં બંદોબસ્તની સ્કીમ તૈયાર થઈ ગયેલી છે. સીસીટીવી કેમેરાથી સર્વેલન્સ રાખવામાં આવશે, ડ્રોન કેમેરાથી સર્વેલન્સ રાખવામાં આવશે. એ સિવાય નેત્રમ કમાન્ડ એન્ડ કંટ્રોલના જે કેમેરા છે, જે ટાઉન વિસ્તારમાં નડિયાદ અને ડાકોર, ત્યાં પણ સર્વેલન્સ રાખવામાં આવશે. મહિલાઓની, બહેનોની સલામતી માટે અમારી 20 જેટલી શી ટીમની જે બહેનો છે, પોલીસ બહેનો, એ સક્રિય રહી અને તમામ વિસ્તારમાં પાર્ટી પ્લોટ હોય, શેરી ગરબા હોય, સોસાયટી વિસ્તારના ગરબા હોય, તમામ જગ્યાએ સર્વેલન્સ રાખશે.